RSS ભગવતનગર દ્વારા વિજયાદશમી ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. વિજયાદશમી નિમિત્તે રાવણ દહનનો કાર્યક્રમ સ્વયંસેવકો દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શતાબ્દી વર્ષ નિમિત્તે દંડના પ્રયોગ સાથે યોગ કરવામાં આવ્યા. યોગાસન, સાંઘી ગીત સાથે ઘોષનું વાદન કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત જોવા મળ્યા છે. આરએસએસ ભગવતનગર દ્વારા આ વિજયાદશમીની ઉત્સવ જે છે તે જોવાઈ રહ્યો છે. સમગ્ર આયોજન વિજયાદશમીના નિમિત્તે રાવણ દહનનો કાર્યક્રમ અને ખાસ કરીને આ સ્વયંસેવકો દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દંડના પ્રયોગ હોય, યોગ યોગાસન હોય, સાંગી ગીત સાથે ઘોષનું વાદન પણ કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં લોકો આ રાવણ દહનના કાર્યક્રમમાં ઉપસ્થિત જોવા મળ્યા છે. તો સમગ્ર દેશ તેમજ રાજ્યમાં વિજયાદશમીની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે અને સાથે જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્ય પ્રારંભ થયાને 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભાગવતનગર અમદાવાદ દ્વારા વિજયાદશમીના પાવન તહેવાર પર વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ્યને લઈને વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં આરએસએસના સ્વયંસેવકો દ્વારા વિશેષ કાર્યક્રમ, જેમાં દંડના પ્રયોગો, યોગાસન, સંઘગીત, ઘોષવાદન જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ડોક્ટર વિક્રમભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાવણ દહનનો કાર્યક્રમ પણ આરએસએસ ભાગવતનગર દ્વારા કરવામાં આવ્યો હતો.
એટલે સંઘના 6 ઉત્સવ હોય છે, એમાંનો એક ઉત્સવ એ વિજયાદશમીનો ઉત્સવ છે. અને આ વખતનો ઉત્સવ થોડો વિશેષ એટલા માટે હતો કે સંઘને શતાબ્દી વર્ષ થયા છે, એટલે શતાબ્દી વર્ષનો આ વિજયાદશમીનો ઉત્સવ હતો. અને આ વખતે પૂરા પશ્ચિમ વિભાગમાં એટલે 35 નગરમાં નગરસહ ઉત્સવ હતા. એટલે અમારા નગરનું એક નગર ભાગવતનગર, ભાગવતનગરનો ઉત્સવ અહીંયા આપણે વિજયાદશમીનો ઉત્સવ આ મેદાન ઉપર હતો.
શું કાર્યક્રમ હતો?
સ્વાભાવિક ક્રમમાં વિજયાદશમીના ઉત્સવમાં જે કાર્યકર્તાઓ હોય છે એમના દ્વારા દંડના પ્રયોગો, વ્યાયામ યોગ અને યોગાસનના કાર્યક્રમો થતા હોય છે, સાંઘિક ગીત ગવાતું હોય છે. એ સિવાય વક્તા અને અતિથિ વિશેષ આવ્યા હતા. અતિથિ વિશેષમાં ડૉક્ટર વિક્રમ શાહ શેલ્બીમાં જે છે એ આવ્યા હતા અહીંયા અતિથિ વિશેષ તરીકે.